આખી એના ઉપર ઘણું બોલી શકાય, ઘણી વાતો છે, પણ ચારણી પરંપરાના ગીતો, છપઈ છંદ અને એને કેવી રીતે આમ બરાબરનો ઘા કરાય અને લોકોના હૃદય સુધી પુગાડાય, એમ ઘણા બધા કલાકારો છે, આજ પણ છે. પણ બે જે વધારે વધારે છે અત્યારે, જે ચારણી સાહિત્યને બરાબર આમ આમ કહેવાય ને કે ન્યાય આપી શકે એવા મુરબી મેરાણભાઈ અને હરેશદાનભાઈ સુરુ, એને સાંભળવા જોઈએ, સાંભળવા જોઈએ અને સાંભળવા જોઈએ. એવા એમાં હરેશદાન, હું ઘણીવાર બોલ્યો છું, હરેશદાનભાઈ અદ્ભુત અહીંયાથી વંદના કરી, ભાસ્કર બાપા સરસ સંચાલન કરે છે, શિવરાજ મામા છે, ગોવિંદભાઈ એની એના સમયમાં ટૂંકમાં જે આખી વંદના કરી છે. અમે બધાય તમને એની કવિતાઓની મજા કરાવવા માટે આવ્યા છું. પણ વિશેષ જેને આજનો આખો આખો આ કાર્યક્રમ, આવડા આવડા પોસ્ટરો, હોર્ડિંગો લગાડ્યા છે, બધાના ફોટા ગણેશભાઈના બધાને અમે જોયા. એ અમારા ભૂપેન્દ્રસિંહ ગણેશભાઈ, કેટલા બધા મંદિરો, પાંચસો થી વધારે મંદિરોમાં જેને ડોનેશન આપી આપીને સનાતન ધર્મની જ્યોત જગાવી છે, એવા ભૂપેન્દ્રસિંહ મારા મિત્ર અહીંયા બેઠા છે, ભૂપેન્દ્રસિંહ ઝાલા. ધન મળી જાય તો એ સારી વાત છે, પણ એ વાપરવું એ બીજી વાત છે. અને તમને કહું ભૂપેન્દ્રસિંહભાઈ, કોરોના હોય તોય ભલે, વાવાઝોડું હોય તોય ભલે, અને કોને ગરાહીઓ કહેવાય, અને નાના નાના ઝૂંપડામાં વાંકા વળીને અંદર ઝૂંપડામાં ઘરી અને છોકરાઓને બાળકોને જઈને પૂછે કે ગોંડલનો ગરાહીઓ જીવે છે, કાંઈ તકલીફ નથી ને, એવો ગણેશભાઈ અહીંયા બિરાજમાન છે, એનું અહીંથી હું સ્વાગત સ્વાગત કરું છું ભલા માણસ. પછી પવન હોય, વાવાઝોડું આવ્યું હોય, ગમે, એટલે આવા બધા તમે અમારે તમારા પાસેથી અમારે કાંઈ નથી જોતું, અમને એવું લાગે ત્યાં કઈ કાંઈ આપો. ઘણાને એવું થાય છે વખાણ કરી કે તમે અમને સારું એવું કઈ અમે કોઈ દી લગાડ્યું જ નથી ને, અમે સારું લગાડ્યું હોત તો બધું અમારું હોત, આપ બધા જાણો છો. અને આ યુવાધન તમારું એવડું જ ડોનેશન છે, સતત બેઠા છો ને આ દાદ આપો છો, વાતાવરણ ગરમ રાખો છો, આ તમારું એ ડોનેશન છે. કડકડતી ઠંડીમાં વડીલોને વંદન કરું છું, પણ જેટલું આવવું જોઈએ, હું ચારણ તરીકે આવ્યો તો એ કહું છું કે ગીગા બાપુ બારોટે એક એક કોઈ દરબારે સ્ટેટ આ બાબરિયાવાડનું એવું નથી જેના સપાખરા ગીત નથી નથી લખ્યા, છતાંય વડીલો એટલા નથી, યુવાધન તમે એની ફરજ બજાવી છે, તમને વંદન કરું છું ભલા માણસ. આ વડીલો એટલા નથી અહીંયા આવ્યા, નહીંતર આવવું જોઈએ. અમારે ખાસ કરીને રણદીપ મામા એ સાંસીથી પધાર્યા છે, કઈ બાજુ બેઠા છે? એમના જીવા બાપુના ડેલીએ એક બાજુ વાહજાળીયો ડુંગર, એક બાજુ દીપડીયો, એક બાજુ કરકિયો અને સાસી પાણિયા, અને એ સાસીની ડેલીએ કાનજી બાપા તો બોલતા જતા, પણ ગીગા બારોટે ન્યા બેહી અને રાત અને દિવસ એકાબીજાને વાહે દોડે છે, પણ આંબી નથી શકતા. એનું આખું ગીત એ સાસઈના દરબારગઢમાં જીવા બાપુને ત્યાં લખાણું છે, એટલે એની ફરજ બજાવવા માટે એ પણ આવ્યા છે અહીંયા.
અને નીતિરાજભાઈ અમારે ખત્રી સાહેબ અને આપ બધાય પટેલ સાહેબ, મંત્રીશ્રીના દીકરા, એ બધાના નામની મને ખબર ન હોય. અને તમે બાબરી અવાર્ડનું યુવાધન, તમે તો તમારું ને આપણું છે, એટલે તમારા બધાના નામ કાંઈ મને ખબર ન હોય, પણ આપની નોંધ એટલી જ હું લઉં છું. કડકડતી ઠંડીમાં છેલ્લે સુધી આપ બધા બેઠા, એટલે મારે મારા ઓલામાં જે રજૂઆત અહીંયાથી કરવી છે, કલાકાર બધા આવી ગયા એટલે મારે એટલે કહેવાનો અર્થ મારો એ છે કે કવિને ગમે એટલું તમે આપો તો એનું ઋણ ન ચૂકવી શકો. એવા દરેકે હમણાં જે કહા રામ કહા લખન હર્ષદાનભાઈ જે આખી છપઈની વાત કરી છે, ગમે એટલું આપો એનું ઋણ કોઈ દી તમે ચૂકવી જ શકવાના નથી. અને આ ગાંડા નહોતા થઈ ગયા કાંઈ બધા રાજા મહારાજાઓ માથા દેવા માટે તૈયાર થતા. મારા બીજલ કાગ નામનો ચારણ કવિતાનો ધોધ વહે ધરા શીશ સો ધરે મરે પણ ખેદ્ર મૂકે ભાગે નહીં સો લરે. સુર બરકત કદીન ચૂકે નિરાધાર કો દેખ દિયે આધાર ગાપ બલ અડગ બચન ઉચાર સ્નેહ મેં કરે નહીં છલ પર ત્રિયા સંગ ભેટે નહીં ધરત ધ્યાન અવધૂત કો કવિ સમજ ભેદ પિંગલ કહે જ્ઞાઈ ધર્મ રજપૂત કો. કવિતાનો ધોધ વહે. અને કીધું કવિરાજ માગી લ્યો, તો કે માગનાર ચારણ છે એ ભૂલાય નહીં, તો તો દેવા વાળો રાજપૂત છે એ નો ભૂલાય. અને કીધું કે તારું માથું જોઈ છે, હાંડિયાના ત્રીજા પહાડા જેવી તરવાર કાઢી જુનાણાની ધરતીમાં અને કીધું કવિરાજ ભગવાને મને એક જ માથું આપ્યું, બાકી રાવણની જેમ દહ માથા તો તને આખું ગાડું ભરી દે, તમારી જીભાન ઉપર કુરબાન છે ભલા માણસ. આ મજા છે શબ્દોની જેની ખબર હોય, અને એ ખબર સંજય મામા અને કનુ મામાને એટલે હતી. કેટલી મહેનત એમણે કરી છે. હું કાંઈ સારું લગાડવા નથી કેતો, પણ બહુ આને એવડું ટેન્શન લઈ દે છે માથે કે આખો કાર્યક્રમનું શું થાય, કેમ થાય, કેમ થઈ જાય, આમ થઈ જાય, મહેમાનોને કંઈક સન્માન નહીં થઈ શકે તો શું થાય. એ એમાં મને એમ છે કે એમનું સંજય મામાનું ને કનુ મામાનું લોહી ઘટી ગયું છે એક કિલો ખરેખર એ વિવેકમાં એમ. એટલે ફરી ફરીને પધારેલા બધા જ મહેમાનોનું અહીંથી સ્વાગત કરું છું. કોઈનું નામ રહી જાય તો માફ કરજો. અને મારે અહીંયાથી જે થોડી રજૂઆત કરવી છે, કારણ એ છે કે કવિઓ માટે જેટલું દુનિયાના જેટલા આ બધા ભણેલા છો, દુનિયાના જેટલા વિદ્વાનો થયા, જેટલા જેટલા ટોચના વિદ્વાનો લેખકો જે થયા છે, એને એક જ વાત કરી છે, કોઈ દેશને તમારે કંગાલ બનાવી દેવો હોય, રાંકો બનાવી દેવો હોય, પૂરું કરી દેવું હોય તો એ દેશના ઉપર અણુ બોમ્બ નાખશો તો એ પાછો ઊભો થઈ જાય, એને તમે નુકસાન નહીં પહોંચાડી શકો.
પણ એ દેશના યુવાનોને એનું સાહિત્ય ભૂલવાડી દો, એના ઇતિહાસ ભૂલવાડી દો એટલે એ ક્યાંય ના નહીં રહે. એવી કોશિશો થતી આવી છે, પણ એ ન થાય એટલા માટે અમે અને તમે મળીને આ બધું હાચવી. ગીગા બાપુનો પરિવાર જે બારોટજી અહીંયા આવ્યા છે એને વંદન કરું છું, કનુભાઈને, કારણ કે એ એમ એકદમ ભોળા છે, એને કાંઈ ખબર નથી. કરવો તો કરો, ન કરો તો કાંઈ નહીં. હા, કેવા છે આ બધા અને કેવી કવિતાઓ. કાદુ મકરાણીના સપાખરું ગીગા બાપુ બારોટે લખ્યું છે, રામબાળનું તો લખ્યું છે, અને કેટલા કેટલા સ્ટેટના લખ્યા છે, રામનોળના લખ્યા છે, એ બધાયના ગીતો. એટલે કહેવાનો અર્થ એમની ફરજ આવે, ભલે આજ અહીં સુધી બધાય ન પૂગી ગયા હોય, હા, પણ ખરેખર એમના પરિવારનું ધ્યાન રાખવું એ આખી બાબરિયાવાડની અને આ અમરેલી જિલ્લાની આખી ફરજ છે. અને જ્યાં જ્યાં સુધી જે એમનું લખ્યું છે એ બધાની ફરજ છે. કવિઓને એ જે લખી ગયા છે, એ આપી ગયા છે, એનું મૂલ તો કોઈ નહીં ચૂકવી શકે. પણ મને કાનજી બાપા કહેતા એટલું ખાલી કહેવાનું મન થાય કે ગીગા બાપુએ મને સતો કર્યો અને મેં ગીગા બાપુને સતો કર્યો. આ સપાખરા ભગત બાપુ અદ્ભુત બોલતા, ગીગા બારોટનું સપાખરું, રામબાળાનું ભગત બાપુ કાગ બાપુ બોલેલા છે. પછી ઈશ્વરદાન બાપુ, ઈશ્વરદાનભાઈ બોલતા, એ પણ આપને ખબર છે. અમે બધાય બોલીએ છીએ. પણ એક વાત હું અહીંથી હરેશભાઈ કહી શકું કે સપાખરું આને કહેવાય અને ગીગા બારોટનું લખેલું આ સપાખરું છે એવી ખબર મેં પાડી છે. ઉત્તર ગુજરાત સુધી જાવ તો ભલે, કચ્છમાં જાવ તો ભલે, દુનિયા ગીગા બારોટ એવી કોઈને ખબર નહોતી. એમ ટૂંકમાં એ એટલો હું દાવો કરી શકું ચારણ તરીકે, પોરહ તરીકે, એ ખબર નહોતી. પણ એ બધું સમય મારું ઓલું ન હોય, એમાં કાંઈ એ કહી દઉં પાછું, પણ સમય ગોઠવે છે. સમયે સમય આફુરું એની મેળાએ આવે. આપણે આપણો પ્રયત્ન કરતા જઈએ, જ્યારે સમય આવે ત્યારે એનું એ કામ થાય. એટલે કાયમ તો હું ઠેલે સેલે સેલે બોલતો હોઉં છું, પણ આજ તો શરૂઆતમાં જ મને કહેવાનું મન થાય. ખાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેતી બાગ ઝૂટા બાગ બોલ કામ રામ પિયા હાક બાગ ધન ઝૂટા સિંહ ચમ જાળા પશુટા પેનાગ જાણે પીટા ઘાસ માન કેના ફૂટા જમી તાગ જાળા પાળા મેઘ કાળા ભલે કાળા ભેર જાગે પાણ વાળા ભીગા કાળા ધન કાળા ખોદાળા ઉટેળા વાહે વાદળાના નોર ફાડે ફાડે કાળી બંદૂક કાળી પાગારા દૂર.